આજે આપણે કઈ ઋતુમાં કેવા કપડાં પહેરવાના ને એ હું તમને સમજાવીશ હો. ચાલો, અત્યારે ઉનાળો છે તો આપણે ઉનાળામાં કેવા કપડાં પહેરવા જોઈએ? સાદા અને સુતરાઉ કપડાં અને સફેદ રંગના. કેવા? સફેદ. કેમ આપણે સફેદ કેમ પહેરવા જોઈએ? હે, એ તડકામાં છે ને બહુ તપે નહીં ને એટલે હો. સાદા અને આમ ખુલ્લા, એટલે ગરમી ન થાય. પછી ચોમાસામાં કેવા પહેરવાના? વરસાદ હોય ત્યારે તમે શું પહેરો બધાય? વરસાદથી બચવા આપણે શું પહેરવી? છત્રી ઓઢવી. પછી રેનકોટ. શું પહેરો? સરસ. શિયાળામાં કેવા કપડાં પહેરો? ગરમ કપડાં. કેવા? ઠંડીથી બચવા આપણે કેવા કપડાં પહેરવા જોઈએ? ગરમ. સરસ. કેવા હોય ગરમ કપડાં? સ્વેટર, મોજા પહેરો ને તમે બધાય? હે, પછી માથા ઉપર સ્કાર્ફ બાંધો, હાથના મોજા પહેરો, હા, ગ્લવ્સ. એ બધા કેવા કપડાં હોય? ગરમ. સરસ, વેરી ગુડ.